તો સ્વાગત છે તમારું મારી ચેનલ પર. આજે આવી ગયા છીએ આપણે નવું અસાઇનમેન્ટનું સોલ્યુશન, એટલે કે ભાવિકનું અસાઇનમેન્ટ જે આપણે વાર્ષિક પરીક્ષાનું આવ્યું છે એનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ છીએ આપણે. પહેલો સબ્જેક્ટ આકડાશાસ્ત્ર. આકડાશાસ્ત્ર વિશેનું હવે જુઓ, તમારી પરીક્ષા વાર્ષિક પરીક્ષામાં પેપર એંસી માર્કનું પૂછાશે, બરોબર? જેમાં વિભાગ એ તમને સોળ માર્કનો પૂછાશે, વિભાગ બી આઠ માર્કનો, વિભાગ સી બાર માર્કનો, વિભાગ ડી એકવીસ માર્ક, વિભાગ ઈ આઠ માર્ક અને વિભાગ એફ પંદર માર્ક. એ પ્રમાણે તમારી પેપરની સ્ટાઇલ હશે, બરોબર? ચલો સ્ટાર્ટ કરીએ વિભાગ એ. હા, એની પહેલાં તમને વાત કરી લઉં કે આપણા ચેનલ પર બધે બધા ધોરણ અગિયારના જેટલા પણ સબ્જેક્ટ છે બધા જ સબ્જેક્ટનું સોલ્યુશન ટૂંક સમયમાં આવી રહ્યું છે. જેમ પ્રમાણે હું સોલ્યુશન કરી રહ્યો છું એ પ્રમાણે વિડીયો અપલોડ કરતો રહીશ. તો લાઈક કરો, શેર કરો મારી ચેનલને, બરોબર? ચલો સ્ટાર્ટ કરીએ વિભાગ એ. તો એક સતત ચલની કિંમત જીરો, એક, બે, ત્રણ, ચાર માટેની સંચય આવૃત્તિ અનુક્રમે બે, ચાર, છ, આઠ, ચૌદ છે. તો ચલની કિંમત બેને અનુરૂપ વધુ સંચય આવૃત્તિ કેટલી થાય? તો અઠ્યાવીસ થશે. ચલો, આ શબ્દ તો દર વખતે પૂછાય જ છે કે જર્મન શબ્દ સ્ટેટિસ્ટિક સૌપ્રથમ કોના દ્વારા વાપરવામાં આવ્યો હતો? તો ગોટફ્રીડ એકેન વોલ દ્વારા વાપરવામાં આવ્યો હતો. ત્રીજો પ્રશ્ન, તપાસ હેઠળ વ્યક્તિની સંખ્યા વધારે હોય અને તેનો વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલો હોય ત્યારે આપણે પ્રત્યક્ષ તપાસ કરવી પડે, બરોબર? કઈ પદ્ધતિ વધારે ખર્ચાળ નીવડે? સોરી, તો પ્રત્યક્ષ તપાસ એ વધુ ખર્ચાળ નીવડે છે. ચોથો પ્રશ્ન, જ્યારે સમષ્ટિ વિષમાંગ હોય ત્યારે કઈ નિદર્શ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? તો આમાં ઓપ્શન બી આવશે. ઓપ્શન બી તરિત છે ને, એને સુધારીને સ્તરિત કરી દેજો, બરોબર? અહીંયા સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ, ઓપ્શન બી. પાંચમો પ્રશ્ન, પ્રાથમિક માહિતી માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન એ. છઠ્ઠો પ્રશ્ન, કોઈ એક અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર પંચાવન છે અને તે છ સમાસ છ સમાન વર્ગ લંબાઈવાળા વિભાજિત કરવાની હોય તો વર્ગ લંબાઈ કેટલી થાય? તો દસ થશે, બરોબર? એના પછી નીચેના પૈકી કયો ચલ અસતત છે? આ પણ દર વખતે પૂછાય છે, કુટુંબની કુટુંબ દીઠ બાળકોની સંખ્યા. એના પછી આઠમો પ્રશ્ન, કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેના અભ્યાસ વિશે આપેલ માહિતીને કોષ્ટક રચનામાં રજૂ કરવી પડે, બરોબર? Option A. નવમો પ્રશ્ન એ પણ પૂછાઈ ગયેલ છે કે પ્રચલિત સંકેત અનુસાર પ્રદિક નિદર્શન નીચેનામાંથી કયો વિકલ્પ યોગ્ય છે? તો કે ઓપ્શન એ કેપિટલમાં એન બરાબર સ્મોલ એન ગુણ્યા કે. દસમો પ્રશ્ન, એક સતત માહિતી માટેના વર્ગો ઝીરોથી નવ્વાણું, બરોબર? બધા વર્ગો આપ્યા છે અને ચારસોથી નવ્વાણું સુધી આપેલા છે. તો બીજા વર્ગની મધ્ય કિંમત કેટલી થાય? તો બીજા વર્ગની મધ્ય કિંમત એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ થશે.
અગિયારમો પ્રશ્ન, અવલોકન સાત નવ નવ એક સાત નવ ચાર નવ એકનો બહુલક કેટલો થાય? ચલો સિમ્પલ, જે સૌથી વધારે આવે એ આપણો બહુલક. નવ સૌથી વધારે વાર આવે છે, નવ આપણો બહુલક. બારમો પ્રશ્ન, પાંચ અવલોકનોની માહિતી માટે સિગ્મા એક્સ માઇનસ નવ બરાબર જીરો હોય તો મધ્ય કિંમત કેટલી થાય? તો એક્સ બાર બરાબર, સોરી, મધ્યક કેટલો થાય? એક્સ બાર બરાબર નવ થાય. તેરમો પ્રશ્ન, એક ગુણોત્તર શ્રેણી માટે જો આર બરાબર એક હોય અને એસ ફાઈવ બરાબર છસો પચીસ હોય તો પ્રથમ પદ છસો પચીસ જ થશે, બરાબર. ચલો એના પછી ચૌદમો પ્રશ્ન, પચાસ અવલોકનોના સમૂહમાંથી મધ્યસ્થ એટલે શું? પચીસ પોઈન્ટ પાંચ અવલોકનની કિંમત. આ પણ પૂછાઈ શકે છે, બરોબર, ઓપ્શન ડી. પંદરમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ અપાશે? તો પી પચાસ એ આપણને મધ્યસ્થ એટલે સેન્ટરની સંખ્યા, બરોબર, શતાંશક, પચાસમું શતાંશક. એના પછી સોળમો પ્રશ્ન, જો દસ અવલોકનોનો મધ્યક પંદર હોય તો અવલોકનોનો સરવાળો કેટલો થાય? એકસો પચાસ, પંદર ગુણ્યા દસ એકસો ને પચાસ. સત્તરમો પ્રશ્ન, ગુણોત્તર શ્રેણી ચાર બે એક માટે પાંચ પદોનો સરવાળો તો એકત્રીસ ભાગ્યા ચાર. આપ તમને એમસીક્યુમાં નથી આપ્યો, પણ આ તમારે જાતે દાખલો કરવો પડશે, તો દાખલાનો જવાબ એકત્રીસ ભાગ્યા ચાર આવશે, બરોબર. નેક્સ્ટ છે અઢારમો પ્રશ્ન, એક માહિતીના પ્રથમ અને તૃતીય ચતુર્થક અનુક્રમે ત્રીસ અને પચાસ હોય તો ચતુર્થકનો વિચલાંક કિંમત કેટલી થાય? તો ઝીરો પોઈન્ટ પચીસ થશે. ઓગણીસમાં આપણને શ્રેણી આપી છે કે વન ટુ થ્રી અને કે અનંત સુધીનું પ્રમાણિત વિચલન પાંચ છે, તો ઓપ્શન આપ્યા છે, તો આમાં ઓપ્શન જવાબ આવશે ઓપ્શન સી એક પાંચ અને બે પંદર, બરાબર. વીસમો પ્રશ્ન, નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? તો ચલનાંક એક એકમથી મુક્ત છે. એના પછી દ્વિપદી વિસ્તરણનું પ્રથમ પદ કયું છે?
તો ઓપ્શન બી એક્સની એન ઘાત આવશે, બરાબર. ત્યારબાદ આગળ વધીએ.
બાવીસમો પ્રશ્ન, દસ વિદ્યાર્થીઓનું વજન આ મુજબ છે, આ માહિતીનો વિસ્તાર કેટલો થાય? બરાબર, ત્રેપન સુડતાલીસ સાઠ પંચાવન એકોતેર પાસઠ એકસઠ અઠ્ઠાવન ત્રેસઠ ને સિત્તેર છે, તો એનો વિસ્તાર થાય ચોવીસ. ત્રેવીસમો પ્રશ્ન, અવલોકનો પાંચ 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 માટે પ્રસારનું કોઈપણ માપ શું થાય? તો જીરો થાય, બરોબર. નીચેના પૈકી વિસ્તારાંકનું સૂત્ર આ પણ પૂછાઈ શકે છે, તો ઉપર માઇનસ નીચે પ્લસ યાદ રાખવાનું કે મોટી સંખ્યા પરથી નાની સંખ્યાની બાદબાકી એટલે X H high minus X L low ભાગ્યા X L plus X L, X H plus X L.
પચીસમો પ્રશ્ન, દ્વિપદી વિસ્તરણના સહગુણક ત્રિકોણની રચના કોણ કરી હતી?
તો ઓપ્શન એ.
છવ્વીસમો પ્રશ્ન, જો સમૂહ એનો ચલનાંક એ સમૂહ બીના ચલનાંક કરતાં ઓછો હોય તો કયા સમૂહના ચલની દ્રષ્ટિએ વધુ સ્થિર ગણાય? તો ઓપ્શન એ. સત્યાવીસમો પ્રશ્ન, જો Q three minus M greater than M minus Q one હોય તો વિષમતાનો પ્રકાર જણાવો. તો ધન વિષમતા, બરોબર. અઠ્યાવીસમો પ્રશ્નમાં ઓપ્શન એ, વિસ્તરણ એક્સ વધુ વિષમ છે. ઓગણત્રીસમો પ્રશ્ન, જો માહિતીના બહુલક અવ્યાખ્યાયિત હોય તો સામાન્ય સંજોગોમાં તેની વિષમતા કેટલી હોય? તો માઇનસ ત્રણથી પ્લસ ત્રણ સુધી. ત્યારબાદ ત્રીસમામાં ઓપ્શન સી આવશે, ઓગણત્રીસ. આ પણ તમને આપેલો નથી, બરોબર? કોઈ પણ દાખલો પણ નથી આપેલો, કોઈ પણ એમસીક્યુ કે થિયરીમાં કંઈ પણ નથી આપેલો, ખાલી તમારે જાતે ગણતરી કરવી પડે, બરોબર? તો ઓગણત્રીસ આવશે આમાં આન્સર, કેમ કે લીપ વર્ષમાં ઓગણત્રીસ દિવસ હોય. જો અહીંયા પ્રાકૃતિક સંખ્યા કે એવું કંઈ જ નથી આપ્યું, ખાલી કીધું છે કે લીપ વર્ષ ફેબ્રુઆરી મહિના, તો ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય, તો આપણો આન્સર આવશે ઓગણત્રીસ. એકત્રીસમો પ્રશ્ન, એમાં આન્સર આવશે ડી. ત્રીસમો બત્રીસમો પ્રશ્ન, ધન વિષમ આવૃત્તિ વિતરણની કોની કિંમત સૌથી વધુ હોય છે? તો બહુલકની. બત્રીસમો પ્રશ્ન ઓપ્શન બી, સોરી તેત્રીસમો પ્રશ્ન ઓપ્શન બી. ચોત્રીસમો પ્રશ્ન કે એફ જેમ એ ટેન્સ બી માટે પ્રદેશ ગણ એમાંની કોઈ બે જુદી જુદી કિંમત માટે વિધેયાત્મક કિંમત સમાન મળે તો તે સંબંધને શું કહેવાય? તો અનેક એક વિધેય કહેવાય. હવે જો આ પાંત્રીસમો પ્રશ્ન છે ને, તમારે થિયરીમાં પણ નથી અને દાખલામાં પણ નથી, બરોબર? જો હું ટ્રાય કરું છું થઈ શકે તો, નકર પછી આ પાંત્રીસમો ક્વેશ્ચન તમે કેન્સલ કરી દેજો. એક સાધારણ અસમમિત આવૃત્તિ વિતરણમાં મધ્યક મધ્યસ્થ એ મધ્યક બહુલકથી કેટલો ગણો થાય? હું ટ્રાય કરું છું, જો નેક્સ્ટ વિડીયોમાં આનો આન્સર સોલ્વ કરી દઉં. કટ. પાંત્રીસમો પ્રશ્ન જો તમને દાખલામાં પણ નથી અને એમસીક્યુમાં પણ નથી, બરોબર? હું જોઉં છું ચોપડીમાં, જો મળી જાય તો તમને નેક્સ્ટ વિડીયોમાં આનો આન્સર આપી દઉં. છત્રીસમો પ્રશ્ન, દસ ગુણ્યા એન ફેક્ટોરિયલ બરાબર બસો ચાલીસ હોય તો એનની કિંમત ચાર આવે. સાડત્રીસમાં એનસીઆરની કિંમત નીચેના પૈકી કોને બરાબર હોય છે? તો એનસી એન માઇનસ આરને બરાબર, ઓપ્શન બી. અડત્રીસમો પ્રશ્ન, એનસી જીરો બરાબર એનસી એનની કિંમત બે થાય. ઓગણચાલીસમો, સંભાવના શાસ્ત્રના પ્રારંભિક પરિણામ માટેના મહારથી તરીકે લાપ્લાસને ઓળખવામાં આવે છે.
ચાલીસમો પ્રશ્ન, એક ફનફેરની રાઇડમાં ત્રણ વ્યક્તિઓ બેસવા માટે આઠ જગ્યાઓ છે, તેમાં આઠ જગ્યા પર કેટલી રીતે બેસી શકાય? બરોબર, આઠ જગ્યાઓ છે અને બેસવાવાળા ત્રણ છે, તો એટ પી થ્રી. એકતાલીસમો પ્રશ્ન, જો પ્રથમ ક્રિયા એમ પ્રકારે કહી શકતી હોય અને બીજી ક્રિયા એન પ્રકારે થઈ શકતી હોય તેમજ બંને ક્રિયાઓ સંયુક્ત રીતે કરવાની હોય તો બંને ક્રિયાઓ સાથે થવાના કુલ પ્રકાર કેટલા થાય? તો એમ ગુણ્યા એન થશે. બરોબર, આ પણ પૂછાય છે. બેતાલીસમો પ્રશ્ન, જો હજુ સુધી તમે લાઇક નથી કર્યું તો લાઇક કરો વિડીયોને, શેર કરી દો મારા વિડીયોને. ચલો બેતાલીસમો પ્રશ્ન, નીચેના પૈકી કયો અસતત ચલ કયો છે? તો આ પણ પૂછાઈ શકે છે કે વ્યક્તિની માસિક આવક. તેતાલીસમો પ્રશ્ન, ક્રમચય અને સંચય પ્રચલિત સંકેત અનુસાર નીચેનામાંથી કયો સંબંધ સાચો છે? તો ઓપ્શન ડી એનસીઆર બરાબર એનપીઆર ભાગ્યા આર ફેક્ટોરિયલ. ચુમ્માલીસમો પ્રશ્ન, પ્રાચલ અને આગળક અનુક્રમે કોના લક્ષણ છે? તો સમષ્ટિ અને નિદર્શના લક્ષણ છે. પિસ્તાલીસમો પ્રશ્ન, એમાં ઓપ્શન બી આવશે જવાબ. છેતાલીસમો પ્રશ્ન, ક્યુ થ્રી બરાબર પચીસ પોઈન્ટ પંચોતેર, તો પી પંચોતેરનું મૂલ્ય પચીસ પોઈન્ટ પંચોતેર જ આવશે, બરાબર, કેમ કે ક્યુ થ્રી અને પી પંચોતેર બંને સરખા હોય, ઓપ્શન બી. સુડતાલીસમો પ્રશ્ન ઓપ્શન ડી આવશે. અડતાલીસમો પ્રશ્ન, જો સમષ્ટિમાં છુપા આવર્તન હોય તો કઈ નિદર્શન પદ્ધતિ પર તેની અસર સૌથી વધુ થાય છે? તો પદિક નિદર્શન. ઓગણપચાસ, માહિતીનું કાર્યક્ષેત્ર વિશાળ હોય ત્યારે સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિનો ઉપયોગ થાય છે, ઓપ્શન એ. પચાસમો પ્રશ્ન, આપેલ માહિતીના ખુલ્લા છેડા ખુલ્લા છેડાવાળા વર્ગ હોય તો કઈ સરેરાશ શોધવી પડે? તો મધ્યસ્થ શોધવી પડે. નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં નિદર્શન અનિવાર્ય અનિવાર્ય નથી? હા જો આ ખાસ વાંચજો, અનિવાર્ય છે અને અનિવાર્ય નથી, અહીંયા લખ્યું છે નથી, તો તપાસનો વિસ્તાર ઘણો વિશાળ હોય ત્યારે. બાવન પ્રશ્ન, નીચેના પૈકી કયું પ્રસારમાનનું નિરપેક્ષ માપ છે? બરોબર, તો વિસ્તાર. ત્રેપનમો પ્રશ્ન, એમાં જવાબ આવશે સી. ચોપનમો પ્રશ્ન, F X equal to two X minus X square હોય તો એફ ઝીરોની કિંમત કેટલી થાય? ઝીરો જ થાય, બરોબર, કેમ કે ઝીરોનો કોઈ પણ સંખ્યા સાથે ઝીરો ગુણાકાર કરશો તો જવાબ ઝીરો જ આવશે. પંચાવનમો પ્રશ્ન, એમાં ઓપ્શન આવશે એ. છપ્પનમો પ્રશ્ન ઓપ્શન આવશે સી, એ અને બી બંને. સત્તાવનમો પ્રશ્ન, F X equal to K X equal to N ને કયા પ્રકારે વિધેય છે? તો અચળ વિધેય, બરોબર, કેમ કે અહીંયા આપણે ખાલી એક્સની કિંમત બદલાશે, કેની કિંમત તો કોઈ છે જ નહીં, તો જવાબ હંમેશા એક જ સરખો આવશે, એને કહેવાય અચળ વિધેય. અઠ્ઠાવનમો પ્રશ્ન, એમાં આવશે અચળ વિધેય, ઓપ્શન સી.
ફિફ્ટી નાઇન, બરોબર, એક ચલ માટે મધ્યક દસ અને ચલનાંક સાઠ હોય તો ચલનું વિસ્તરણ કેટલું થાય? ચલો, ત્યારબાદ સાઠમો પ્રશ્ન, અનેક વિધેય માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો ઓપ્શન એ સાચું છે. છેલ્લો પ્રશ્ન છે, ગુણોત્તર શ્રેણી ઝીરો પોઈન્ટ બરોબર ઝીરો પોઈન્ટ ચાર, ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ચાર, ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો ચારનો સામાન્ય ગુણોત્તર ઝીરો પોઈન્ટ એક થાય. ચલો, એના પછી નેક્સ્ટ પેજ, ગુણોત્તર શ્રેણી એક રૂટમાં ત્રણ, ત્રણ, ત્રણ રૂટમાં ત્રણનું પાંચમું પદ નવ થાય. જો ગુણોત્તર શ્રેણી સામાન્ય ગુણોત્તર એક હોય અને એસ ટેન બરાબર ચાલીસ હોય તો પ્રથમ પદ ચાર થાય. ચોસઠ ચોસઠમો પ્રશ્નમાં ઓપ્શન બી ત્રણ ભાગ્યા બે આન્સર આવશે. પાસઠમો પ્રશ્ન જવાબ એક આવશે, ઓપ્શન બી. છાસઠમો પ્રશ્ન, જો ગુણોત્તર શ્રેણી સામાન્ય ગુણોત્તર માઇનસ એક અને પ્રથમ પદ માઇનસ એક હોય તો પ્રથમ છ પદોનો સરવાળો ઝીરો થશે. ગુણોત્તર શ્રેણી ઝીરો પોઈન્ટ બે એક પાંચનું છઠ્ઠું પદ જણાવો, તો છસો પચીસ. છેલ્લો પ્રશ્ન, કાર્લ પિયર્સન જે બરાબર ત્રણ કૌંસમાં એક્સ બાર માઇનસ એમ ભાગ્યા એસ સૂત્રનો ઉપયોગ કરી વિષમતાંક મેળવવામાં આવે અને વિષમતાંકનો વિસ્તાર મેળવો, તો માઇનસ ત્રણથી પ્લસ ત્રણ સુધી, બરોબર. ચલો, અહીંયા આપણે વિભાગ એ કમ્પ્લીટ કર્યો છે. ટૂંક જ સમયમાં વિભાગ B, C, D, E, F એટલે કે બધે બધા વિભાગનું સોલ્યુશન આવી રહ્યું છે.